હું એમ કહું છું, બોલો પપ્પા, આજે તમે પહેલી વાર કેમેરાની સામે આવ્યો, તમે આજનો સુવિચાર હારામાં હારો બોલી દો.
આજે
હા, આજનો સુવિચાર હારામાં હારો બોલી દો, લોકોને મજા જ આવી જાય. ચાલો દોસ્તો, સવાર સવારનો માહોલ છે, એન્ટર થઈ ગયો છું. સવાર અત્યારે સવા સાત સમથિંગ જેવું થયું છે મિત્રો. સવાર સવારમાં દોસ્તો હું ડેલી રનિંગ કરવા આવું છું તે ગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો છો અત્યારે આખું. તો દોસ્તો અત્યારે ડેલી હું પાંચથી છ કિલોમીટર ચાલુ, એટલે મારા દિવસની શરૂઆત દોસ્તો હું આ રીતે કરું છું. જો દોસ્તો, સવાર સવારમાં આ રીતે માહોલ હોય છે. અહીંયા સામે ડાન્સની પ્રેક્ટિસ ચાલે છે. ચાલો દોસ્તો, આઠ વાગી ગયા દોસ્તો, ઘરે જવાનો ટાઈમ આવી ગયો છે દોસ્તો. આજે દોસ્તો આજે પાંચથી છ કિલોમીટર આખું દોડી જ નાખ્યું મેં દોસ્તો. જુઓ અત્યારે દોસ્તો ગ્રાઉન્ડનો માહોલ છે, સરસ મજાનું વાતાવરણ છે મિત્રો. દોસ્તો હું મારા દિવસની પસાર કરું, દોસ્તો હું મારો દિવસ આ રીતે શરૂઆત કરું છું. તમે મને કોમેન્ટમાં જણાવો કે તમે તમારો દિવસ કઈ રીતે શરૂઆત કરો છો. તમે પહેલાં રનિંગ કરો છો કે વોકિંગ કરો છો? દોસ્તો બધા જ્યાં વોક કરવા માટે આવે છે ને રનિંગ કરવા માટે પણ અહીંયા આવે છે. જુઓ અત્યારે અત્યારે હું હું એક ગાર્ડનની અંદર આવેલો છે મિત્રો. દોસ્તો આજે વ્લોગનો ત્રીજો દિવસ છે, એટલા માટે મારી શરૂઆત દોસ્તો કંઈક અલગ પ્રકારની થઈ છે, એ પણ તમને બહુ જ ગમશે. હવે દોસ્તો હવે તમે દરરોજ મારી લાઈફ આવશે ને દોસ્તો, દરરોજ હું વ્લોગ અપલોડ કરી. હવે દોસ્તો મારાથી જેટલું થશે એટલું હું બતાવવાની જરૂર કોશિશ કરી અને જે છે એ વાસ્તવિકતા દેખાડીશ દોસ્તો. તો સવારના આઠ ને દસ થઈ છે. હું એમ કહું છું, બોલો પપ્પા, આજે તમે પહેલી વાર કેમેરાની સામે આવ્યો, તમે આજનો સુવિચાર હારામાં હારો બોલી દો.
આજે
હા, આજનો સુવિચાર હારામાં હારો બોલી દો, લોકોને મજા જ આવી જાય. જો આજનો સુવિચાર શરૂઆતમાં વ્લોગ જો એટલે લોકોને મજા જ આવી જાય, હારામાં હારો સુવિચાર બોલી દો.
કર્મ કરીને હંમેશા પેટ ભરો.
અરે વાહ, હા
જે આપણે કર્મ કરી એની અંદર કોઈ પણ લોકોનું ખરાબ ન થવું જોઈએ, એ રીતે કર્મ કરો અને હંમેશા પેટ ભરો તો આપણું શ્રેષ્ઠ કર્મ થાય અને કર્મ સારું કહેવાય અને જન્મ પણ સારામાં સારો જાય આપણો.
હમ વાહ પપ્પા વાહ, મસ્ત આજની વ્લોગની શરૂઆત કરી.
હાલો, ઓકે, બાય.
જો અત્યારે આઠને દસ સમથિંગ થયું છે, અત્યારે જસ્ટ હું ઘરે જ પહોંચ્યો છું. હવે દોસ્તો થોડો હું ફ્રેશ થઈ જાય અને સીધો પછી આપણું કામ કન્ટિન્યુ કરીશ. તો વ્લોગને છેલ્લે સુધી જોતા રહેજો. અને દોસ્તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે તો હા દોસ્તો, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે લોકો જો પહેલાં હો વ્લોગની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે દોસ્તો હવે Daily Vlog આવવાના છે, બરાબર ને મમ્મી? મમ્મી સવાર સવારમાં જો દોસ્તો પાણી ગરમ કરે છે મિત્રો, કારણ કે દોસ્તો મને પહેલેથી અંદર એમ હતું કે ચાલો હું બ્લોગ સ્ટાર્ટ કરું. એટલે દોસ્તો મેં એવું વિચાર્યું કે ભાઈ આપણે છે ને લોકોને હવે કંઈક એવું દેખાડવું છે કે આપણે ડેલી લાઈફ દેખાડી છે. અને દોસ્તો જે થાય છે એ બધું દોસ્તો હું રિયલ દેખાડી, સો ટકા હંડ્રેડ પર્સન્ટેજ દોસ્તો, એમાં કઈ વસ્તુ ફેક નહીં હોય, એ આપણી પૂરી ગેરંટી. અને આપણે જે કરવાનું છે એ લોકોને બતાવવાનું છે, વાત પૂરી બસ. અને દોસ્તો દરરોજ અપલોડ કરવું છે. અને દોસ્તો હવે આપણે એક ચેલેન્જ લીધી છે દોસ્તો, હું ત્રીસ દિવસમાં ત્રીસ વીડિયો કન્ટિન્યુઅસ અપલોડ આવશે. અને દોસ્તો મારો એક જ નિયમ છે, મોર્નિંગમાં દસ વાગે ડેલી વીડિયો આવશે એ પાકું. અને દોસ્તો જો તમે મારા પર વ્લોગમાં ટ્રસ્ટ હોય, રાઈટ વિશ્વાસ હોય, તો દોસ્તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે દોસ્ત તો હા, બ્લોગ છેલ્લે સુધી જોજો અને જો બ્લોગ મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે દોસ્તો હવે તમે બ્લોગ સ્ટાર્ટ કર્યા છે ને, હવે અહીંથી આખો ટર્નિંગ પોઈન્ટ આવશે, કારણ કે તમે અત્યારે લગી એવું નહીં જોયું હોય એવું તમને લોકોને જોવા મળશે ખાસ કરીને. અને દોસ્તો પૂરેપૂરું આમ તમને લોકોને લાગશે કે વાહ, એવી મજા આવશે તમને લોકોને.
તું માથે વે ના વિડીયો ઉતારી જા.
દોસ્તો અત્યારે વાગ્યા છે દોસ્તો નવ થયા છે અને અત્યારે ચા અને ભાખરી ખાઉં છું મિત્રો.
એ સારું હોય તો એ જ વિડીયો બનાવે.
તો દોસ્તો રોટલાનું શાક છે અને ચા છે. દોસ્તો તમને લોકોને ખ્યાલ છે કે રોટલાનું શાક કોને કે તમને લોકોને ખબર ના હોય, જેટલા લોકો મારી ચેનલને દોસ્તો ઘણા લોકો હિન્દીવાળા છે એટલે એ લોકોને ખબર ના પડતી હોય કે રોટલાનું શાક કોને કહેવાય.
આ તો ટુકડા બોલે ને આ હું
પણ મિત્રો કોઈ કોક કાંઈ વાંધો દોસ્તો, કોક તમારે કાઠિયાવાડ બાજુ આવો તો લોકોને ખબર પડે રોટલાનું શાક કોને કહેવાય. અને ખાસ કરીને જે લોકોને હિન્દી અને જે લોકો મારા દોસ્તો જે લોકો હિન્દી છે રાઈટ, એ લોકોને ખબર નહીં હોય કે રોટલાનું શાક કોને કહેવાય, પણ તમારા મમ્મીને પૂછી લેજો કે રોટલાનું શાક કોને કહેવાય, એ લોકોને ખાસ ખબર છે. કારણ કે દોસ્તો રોટલાનું શાક દોસ્તો સવારના પોરમાં ઓલમોસ્ટ બધાની ઘરે બનતું જ હોય છે. અને દોસ્તો અમારી ઘરે તો કોક વાર તો અઠવાડિયામાં મિનિમમ બે ત્રણ વખત તો બને જ છે અમારી ઘરે, બરાબર ને મમ્મી?
આ ટબ લઈ લો ને, ખાલી કરી નાખો.
મમ્મી આપણે ઘરે બે ત્રણ વખત તો બને જ છે ને?
હા હા, હમણાં નથી કર્યું,
હા ને, હમણાં નથી કર્યું એટલે અત્યારે કર્યું ને પણ પાછું.
અટાણે કર્યું.
હે જય શ્રી કૃષ્ણ દોસ્તો, હર હર મહાદેવ. તો પછી કેમ છો મોજો? Welcome back to my new blog. દોસ્તો ફરીથી આપનું સ્વાગત છે આપણા નવા ગુજરાતી બ્લોગની અંદર. દોસ્તો અત્યારે ઓલમોસ્ટ અત્યારે વાગે છે દોસ્તો સવારના પોણા દસ સમથિંગ જેવું થયું છે જો. અને અત્યારે હાલમાં દોસ્તો હું ફ્રેશ પણ થઈ ગયો છું અને અત્યારે મેં જમી પણ લીધું છે. હવે દોસ્તો મારા જે મિત્રો છે દોસ્તો હિન્દીવાળા, એ લોકોને ખબર જ નહીં પડે કે રોટલાનું શાક કોને કહેવાય. તો હા દોસ્ત, મને કોમેન્ટ કરીને જણાવશો તો હું સો ટકા તમને રિપ્લાય આપીશ. તો દોસ્તો એક મને કોમેન્ટમાં જણાવશો કે જે લોકોને ખબર નથી પડતી ને રોટલાનું શાક કોને કહેવાય, તો મને કોમેન્ટમાં કહેજો, તો દોસ્તો હું તમને લોકોને જરૂર કહીશ અને પર્સનલ હું રિપ્લાય પણ આપીશ. તમે જો મેસેજ કરશો તો હું રિપ્લાય આપીશ અને કોમેન્ટની અંદર મને ખાસ જણાવજો. અને જો તમને મારા બ્લોગ સારા લાગે, આજે મારો દોસ્તો ત્રીજો દિવસ છે, તો દોસ્તો તમને તમને જો મારા બ્લોગ સારા લાગે ને તો દોસ્તો લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, કારણ કે તમે મારા ગુજરાતી બ્લોગની અંદર આવ્યા છો અને મારો ફરજ બને તમને લોકોને એવી વસ્તુ દેખાડું એકદમ સો ટકા રિયલ હોય દોસ્તો. હા, અને દોસ્તો આ કોઈ વસ્તુ ફેક નથી, તમને લોકોનું જે બતાવીશ એ એકદમ દોસ્તો સો ટકા રિયલ હશે, એ મારી ગેરંટી છે મિત્રો. બસ તમે દોસ્તો બ્લોગને સપોર્ટ કરજો અને બ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. દોસ્તો ચાલો અત્યારે જસ્ટ હું કોલેજથી છૂટ્યો જ છું અને અત્યારે દોસ્તો હું જો અત્યારે જાઉં છું ઘરે. અને મારી દોસ્તો આ જો આવું છે રસ્તામાં ધુમાડા. દોસ્તો જો અત્યારે રસ્તામાં ધુમાડા કેવું મસ્ત ધુમાડા ક્યાંથી આવ્યા ભાઈ? દોસ્તો મારો અવાજ આવે છે કે નથી આવતો એ મને નથી ખબર, કારણ કે હવા અત્યારે કેટલી બધી ચાલે છે, તો છતાં હું બ્લોગ બનાવું છું. મિત્રો એકવાર આપણે Daily Vlog બનાવી છે એનો મતલબ એ વાત છે ભાઈ, દરરોજ તમે જે કરો છો એ તમે વાસ્તવિકતા દેખાડો, જે છે એ જ બતાવો.
ઓ ભાઈ સાહેબ, હે હજી એસએમસી વાળા કેમ આજે એટલા બધા અહીંયા? હે ઓહો દોસ્તો, જો આજે સફાઈ એસએમસીમાં આજે સાફ સફાઈ ચાલી રહી છે દોસ્તો. બીએપીએસ મંદિર લાગે છે. એસએમસી વાળાનું કામ, એસએમસી વાળા ધંધે લાગી ગયા છે આજે. ચલો દોસ્તો, હું તો જઈ રહ્યો છું દોસ્તો ઘરે. ચાલો દોસ્તો, ફાઇનલી દોસ્તો ઘરે આવી ગયો છું.
શાક ને બટેટા ને બનાવ્યું, ભાખરી.
હવે છે ને દોસ્તો, હવે થોડુંક જમી લઉં, બહુ જ ભૂખ લાગી છે. ચાલો દોસ્તો, થોડુંક જમી લઉં છું, કારણ કે દોસ્તો અત્યારે હું બહુ જ કામમાં બિઝી હતો. તો અત્યારે જસ્ટ દોસ્તો હું ઘરે જ આવ્યો છું. હવે દોસ્તો ફટાફટ હું થોડુંક ખાઈ લઉં, થોડોક રેસ્ટ કરવો પડશે, પછી પાછો હું કામ લાગી દોસ્તો. દોસ્તો આજે હું મારા કામમાં બહુ જ બિઝી હતો અને ખાસ કરીને આજે હું બહાર ગયો હતો કોલેજની અંદર, એટલે હા કોલેજમાં સરે મને બોલાવ્યો હતો, એટલે માટે થોડુંક મારે કામ હતું. એટલે દોસ્તો અત્યારે બે વાગી ગયા દોસ્તો, અત્યારે બે વાગે, અત્યારે બે વાગે અત્યારે જ હું ઘરે ઘરે આવ્યો છું. અને ખાસ કરીને દોસ્તો બહુ જ ભૂખ લાગે આ ટાઈમ પર જ, બહુ વધારે ભૂખ લાગે મને. ચાલો મિત્રો, સવા બે વાગે દોસ્તો જમવા બેઠો છું. બટેકાનું શાક છે અને રબડી છે દોસ્તો. આજે રબડી થોડીક લાવ્યા છે મમ્મી, મમ્મી પર થોડીક રબડી લાવ્યા, થોડીક રબડી ખાધી છે, તમે જુઓ. અને સાથે થોડાક દહીં કેળા થોડાક ટેસ્ટ માટે લીધા છે દોસ્તો. અત્યારે સવા બે વાગે જમવા બે ઉપરા ઉપરી ગજબ થાય છે દોસ્તો. વિચાર્યું નહીં દોસ્તો આજે એવું થાય છે. એટલા જોયો હતા, કીધું સારું કાંઈ વાંધો નહીં, પછી મને ફોન કરીને કહેજો. તો એણે કીધું મને ફોન કરીને કીધું. દોસ્તો તે તમે એક રજૂઆત કરું છું દોસ્તો, મારે ત્યાં એક વસ્તુ કરાવવાની હતી, તો દુકાન પાસે હું ગયો તો દુકાન પાસે કીધું કે કાંઈ નહીં, તમે મને વોટ્સઅપ કરી દેજો. તો મેં એને વોટ્સઅપ કરી દીધી, રાઈટ. તો હવે એમ કહે કે હવે ઝેરોક્સ નહીં થાય. <laughs> દોસ્તો કમાલ કહેવાય યાર, જ્યારે એ વસ્તુ આપે એમ કે ઝેરોક્સ નહીં થાય, ઝેરોક્સનું મશીન બગડી ગયું. પછી બીજે ગયો તો હવે એમ કે કાંઈ નહીં, ચાલો તો મારું મને આપી દો, તમને ઝેરોક્સ કરીને આપો. તો બહાર ગયા તો દુકાન બંધ કરી નાખી, અચાનક દુકાન બંધ કરી નાખી, બોલો, અચાનક વયા ગયા ભાઈ. એટલે દોસ્તો નસીબમાં તો જુઓ દોસ્તો, બે દુકાન ગયો છતાંય બંને દુકાન મને ઝેરોક્સ નો કરી દીધી. હવે દોસ્તો હું ત્રીજી દુકાને જાઉં છું દોસ્તો, ત્યાં મને ઝેરોક્સ કરી દે છે. એટલે દોસ્તો ઘણીવાર આવું થાય, તમારા નસીબ હોય આ મને થામ થાય કામ થાય, પણ બસ દોસ્તો કહીને જે થાય બધું સારા માટે થાય, કંઈ વાંધો નહીં દોસ્તો. મમ્મી આજે કેનું શાક બનાવ્યું?
શાક બનાવ્યું રીંગણાનું.
કેનું? રીંગણાનું શાક બનાવ્યું. ઓકે, રીંગણા અને રોટલા. ઓકે મમ્મી, રબડી પડી છે કે રબડી હતી બપોરની?
રૂપે છે બેન.
પડી છે ને રબડી? ઓકે ચાલો દોસ્તો, હવે ફટાફટ દોસ્તો જુઓ આઠ ને દસ થઈ છે. દોસ્તો જમવાનું ચાલુ કરું છું અત્યારે, અને અત્યારે પપ્પાની બધા આવી ગયા છે. અત્યારે વાગી છે દોસ્તો દોસ્તો અત્યારે સાડા અગિયાર સમથિંગ થયું છે. ચાલો દોસ્તો દોસ્તો હવે છે ને અત્યારે જસ્ટ રાત પડી ગઈ છે ને, અત્યારે હું સુઈ જાઉં છું. I hope કે તમને બ્લોગમાં જઈશ અને વીડિયો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી પાછા મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.